વાલા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં સ્વાગત છે ને આજે આપણે આવી ગયા છીએ ખેતરમાં ને હું તમને આજે બતાવવાનો છું અમારા જયંતિભાઈના એરંડા. તો જોઈ શકો છો મારા વાલા ખેડૂત મિત્રો કે આ એરંડાની અંદર માળો પણ સારી છે, વિકાસ પણ સારો છે અને આ એરંડાનું વાવેતર અહાડું કરેલું છે. તો જુઓ વાલા ખેડૂત મિત્રો કે એની અંદર એરંડા એકદમ તૈયાર થઈ ગયા છે, એની માળો પણ બરાબર બંધાઈ છે અને એરંડા વીણાવા માટે તૈયાર થઈ ગયા છે. તો મારા ખેડૂત મિત્રો, એની અંદર કયા ખાતરો વાપર્યા છે અને કેટલા વાપર્યા છે લિમિટમાં એ વિશે આજે આપણે વાત કરીશું. તો હું તમને બતાવવાનો છું એરંડાની ખેતીને. એરંડા ગમે તો કમેન્ટ કરજો અને વીઘાની અંદરથી કેટલા થશે અને વીઘામાં કયા કયા ખાતરો, કેટલા કેટલા ખાતરો વાપરવા એ વિશે આજે આપણે વાત કરીશું. તો કે જો મિત્રો, છ વીઘાનું વાવેતર છે અને છ વીઘાની અંદર એરંડાનો વિકાસ પણ સારો જોવા મળી રહ્યો છે અને આ એરંડા આપણા જયંતિભાઈએ એકવાર વેણી લીધા છે અને જુઓ, એને ચારે બાજુ તમને જોવા મળતું હશે કે એની અંદર માળો પણ બહુ સારી છે અને ફરી એકવાર વેણાવા માટે તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આગળ આવ્યા છીએ અને ફાઇનલ પહેલાં તો વાત કરવાની છે આપણે જયંતિભાઈથી જ કે એમની અંદર આ એરંડાની અંદરથી કેટલો ઉતાર લે છે અને વર્ષો વર્ષ કયા કયા ખાતરોનો ઉપયોગ કરો છો. તો જુઓ, માળ એકદમ સરસ બંધાણી છે અને અગિયાર નંબર એરંડા છે મારા ખેડૂત મિત્રો. તો કે આની અંદર શું છે અગિયાર કે પાણી પણ ઓછું જોતું હોય છે અને વિકાસમાં એરંડો સારો થતો હોય છે. અને એકવાર વેણ્યું છે, ખડામાં ઢગો પડ્યો છે એ પણ બતાવીશું. અને એમનું કહેવું એવું છે કે આ એરંડાની અંદર બિલકુલ પણ યુરિયા ખાતર તો આપવામાં આવ્યું જ નથી અને આની અંદર એમને કયું ખાતર વાપર્યું છે એ પણ હું તમને આજે કહું છું. તો કે સરદાર ડીએપીનો જ ઉપયોગ કર્યો છે, એ પણ આપણે જમીનની અંદર જે પાયામાં આપવામાં આવે છે એ ખાતરનો, અને બીજું કોઈ ખાતર બિલકુલ વાપરવામાં નથી આવ્યું. તો જો મારા ખેડૂત મિત્રો, અમુક અમુક ખેડૂતોની ખેતી તો એવી થતી હોય છે કે એમનું નસીબ કામ કરી જતું હોય છે મારા વાલા. તો જો એની માળો કેવી છે, એનો વિકાસ કેવો છે અને આપણે જો કે નીચેથી હવે પણ બગાડ પણ થોડો એટલે કે પત્તાઓ ગરવા માંડ્યા છે, એટલે આમાં એવું મને એવું લાગે છે કે ટાઈમે થોડું પાણી ઓછું આવ્યું હોય એવું છે. તો મારા બધા ખેડૂત મિત્રોને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે જે દિલથી ખેતી કરો ને એ ખેતી ક્યારેય બગાડવી નહીં. અને હવે આ એરંડીની અંદર યુરિયા ખાતરની જરૂર પડતી હોય એવું મને લાગે છે. તો જો મારા ખેડૂત મિત્રો, આ વીઘે પણ એરંડો સારો ઉતરશે ને વેણાવા માટે પણ એકદમ સારો આવી ગયો છે. તો વાલા ખેડૂત મિત્રો, આપણે આગળ વધીશું અને જુઓ આ છે એરંડા. તો તમને એરંડા ગમ્યા હોય તો કમેન્ટ કરજો, ફોલો કરજો અને ચેનલ ઉપર પણ આવી જજો. તો ચાલો આગળ વધીએ અને આજના વિડીયોમાં આટલું જ. જય દ્વારકાધીશ, જય પાવાવાળી. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. તો હવે તમને એરંડા ગમ્યા હોય તો બીજા તમારા ચાર મિત્રો સાથે, પોસ્ટ મિત્રો સાથે શેર કરવાનું તો ભૂલતા જ નહીં મારા વાલા ખેડૂત મિત્રો. આજના વિડીયોમાં આટલું જ છે. જય પાવાવાળી, જય દ્વારકાધીશ.